નમસ્કાર મિત્રો, જીકે ચેનલમાં તમારું સ્વાગત છે. સવાલ નંબર 1, ભારતની સૌથી જૂની રમત કઈ છે? એ કબડ્ડી, બી ક્રિકેટ, સી કુશ્તી, ડી હોકી. આ એક સવાલનો જવાબ તમારે કમેન્ટમાં આપવાનો છે. સવાલ નંબર 2, કયા દેશમાં એક પણ નદી નથી? એ Bharat, B Nepal, C US, D Saudi Arab. તમારો જવાબ છે ડી સાઉદી અરબ. સવાલ નંબર 3, ભારતમાં કયું રાજ્ય સૌથી વધુ આયર્નનું ઉત્પાદન કરે છે? A Jharkhand, B Bihar, C Orissa, D Karnataka. તમારો જવાબ છે સી ઓરિસ્સા. સવાલ નંબર 4, પ્લાસ્ટિકની નોટો કયા દેશમાં બહાર પાડવામાં આવે છે? એ ઓસ્ટ્રેલિયામાં, ભારતમાં, બી સી શ્રીલંકામાં, ડી ઇન્ડોનેશિયામાં. તમારો જવાબ છે એ ઓસ્ટ્રેલિયામાં. સવાલ નંબર 5, કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પ્રોટીન હોય છે? એ ગાય, બી ભેંસ, સી ઊંટ, ડી ઘેટાં. તમારો જવાબ છે ડી ઘેટાં. સવાલ નંબર 6, કયા ઝાડ નીચે સૂવાથી વ્યક્તિ મરી શકે છે? એ પીપળો, બી લીમડો, સી કેળા, ડી કેરી. તમારો જવાબ છે બી લીમડો. સવાલ નંબર 7, કયા દેશમાં સૌથી કડક કાયદો બનાવવામાં આવ્યો છે? A Bharat, B America, C Israel, D Saudi Arabia. તમારો જવાબ છે ડી સાઉદી અરેબિયા. સવાલ નંબર 8, કયા પ્રાણીના શરીરમાં સૌથી વધુ લોહી હોય છે? એ હાથી, બી ઊંટ, સી રીંછ, ડી હરણ. તમારો જવાબ છે એ હાથી. સવાલ નંબર 9, કયું પક્ષી સૌથી વધુ ઈંડા આપે છે? એ કોયલ, બી પોપટ, સી મરઘી, ડી શાહમૃગ.
તમારો જવાબ છે ડી શાહમૃગ. સવાલ નંબર 10. કયા દેશમાં લીલો સૂરજ દેખાય છે? એ ચીનમાં, બી આઇસલેન્ડમાં, સી નોર્વેમાં, ડી કોંગોમાં. તમારો જવાબ છે સી નોર્વે. સવાલ નંબર 11. એશિયા ખંડનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ કયો છે? એ ભારત, બી ઇન્ડોનેશિયા, સી ચીન, ડી પાકિસ્તાન. તમારો જવાબ છે સી ચીન. સવાલ નંબર 12. વાદળી ઈંડાં મૂકતી મરઘી કયા દેશમાં જોવા મળે છે? એ નાઇજીરિયા દેશમાં, બી તિબેટ દેશ, સી ઇજિપ્ત, ડી ચીલી દેશ. તમારો જવાબ છે ડી ચીલી દેશ. સવાલ નંબર 13. બંધ આંખે કયું પ્રાણી જોઈ શકે છે? એ ગરોળી, બી સાપ, સી માછલી, ડી મગર. તમારો જવાબ છે સી માછલી. સવાલ નંબર 14. સીતાજીના પિતાનું નામ શું છે? એ રાજા દશરથ, બી ભગવાન શિવ, સી રાજા જનક, ડી કિંગ વિશ્વેશ્વરાય. તમારો જવાબ છે સી રાજા જનક. સવાલ નંબર 15. કયા દેશમાં સૌથી ઓછી મૃત્યુદંડ આપવામાં આવે છે? એ પાકિસ્તાન, બી અમેરિકા, સી બાંગ્લાદેશ, ડી ભારત. તમારો જવાબ છે ડી ભારત. સવાલ નંબર 16. ભારતમાં ઉંદર મંદિર કયા રાજ્યમાં છે? એ મધ્યપ્રદેશમાં, રાજસ્થાનમાં, બી સી ઓરિસ્સામાં, ડી તમિલનાડુમાં. તમારો જવાબ છે બી રાજસ્થાનમાં. સવાલ નંબર 17. કયું પ્રાણી ફક્ત ભારતમાં જ જોવા મળે છે? એ કૂતરો, બી ભેંસ, સી મગર, ડી ગાય.
તમારો જવાબ છે સી મગર. સવાલ નંબર 18. કયા દેશની ત્રણ રાજધાની છે? એ ભારતના, બી નોર્વેજિયન, સી અમેરિકાના, ડી દક્ષિણ આફ્રિકા. તમારો જવાબ છે ડી દક્ષિણ આફ્રિકા. સવાલ નંબર 19. ટામેટાનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? એ ભારત, બી યુરોપ, સી પાકિસ્તાન, ડી શ્રીલંકા. તમારો જવાબ છે એ ભારત. સવાલ નંબર 20. ભારતમાં હીરાની ખાણ કયા રાજ્યમાં આવેલી છે? એ ઉત્તરાખંડ, બી ઓરિસ્સા, સી પંજાબ, ડી છત્તીસગઢ. તમારો જવાબ છે ડી છત્તીસગઢ.